ચોમાસાની શરૂઆત થતાની સાથે જ ડુંગરો પર વનરાજી ખીલી ઉઠી છે અને નદી નાળા છલકાવવાથી આહલાદક દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે ભિલોડા પાસે આવેલ સુનસર ગામે ધરતી માતાના મંદિર પાસે આવેલા ડુંગર પરથી દર ચોમાસે વધારે વરસાદ આવે ત્યારે ધોધ વહે છે. વહેલી સવારથી ભિલોડા અને આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો હતો કે જેથી સુનસર પાસે આવેલા ડુંગર પરથી ધોધ વહેવા લાગ્યો છે. તો આ ધોધને મિની કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે. દૂર દૂરથી સહેલાણીઓ ધોધનો નજારો માણવા માટે ઉમટી પડ્યા. તો ધરતી માતાના મંદિર નજીક વહેતા ધોધનું ધાર્મિક મહત્વ પણ રહેલું છે. જો કે તંત્ર દ્વારા આટલી ઊંચાઈથી ધોધ વહે છે ત્યારે સહેલાણીઓને ચેતવણી માટેના કોઈ બોર્ડ કે અન્ય કોઈ વ્યવસ્થા નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.